નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં બોગસ સર્ટિફિકેટ મળી આવવાનો સિલસિલો જારી છે. વડોદરામાં વધુ એક વખત બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવતા મામલો પોલીસને સોંપાયો હતો. અગાઉ પણ પાલિકાનું બોગસ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યું હતું. સાયબર કાફેમાંથી રૂપિયા પાંચસો આપીને બનાવડાવ્યું હોવાનું શકમંદે મીડિયાને જણાવ્યું હતું.
વડોદરામાં બોગસ સર્ટિફિકેટ મળી આવવાનો સિલસિલો જારી છે. આજરોજ પાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસણી દરમિયાન બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી છે. બર્થ સર્ટિફિકેટ બનાવનાર પરિવારના મોભીએ આ અલવા નાકા પાસેના સાયબર કાફેમાં બનાવડાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અગાઉ પણ બોગસ સર્ટિફિકેટ મળી આવ્યાના કિસ્સાઓ સપાટી પર આવ્યા છે. પાલિકાના અધિકારીનું કહેવું છે કે ઘટનાઓ સામે આવતા અમે વેરિફિકેશન સ્ટ્રોંગ કરી દીધું છે. આ ઘટના સામે આવતા તુરંત પોલીસને જાણ કરવામાં આવી છે. આ ઘટના વોર્ડ નંબર ઓગણીસમાં સામે આવી છે. પાલિકાની assistant municipal commissioner south Sameer જોશીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે અમારે ત્યાં કોઈપણ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવા માટેની સિસ્ટમ નક્કી કરવામાં આવી છે. કોઈપણ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે તેને વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવે છે. બાદમાં જે તે વિભાગના એસઓડીને મોકલવામાં આવે છે. ત્યારબાદ તેમના દ્વારા વેરીફાઈ કરીને માહિતી આપવામાં આવે છે. આ કોઈ રેડીમેડ ફોર્મેટમાં બનાવવામાં આવ્યું છે. નામફેર કરાવવા માટેની પ્રક્રિયા અંતર્ગત આ ડોક્યુમેન્ટ અમારા સુધી આવ્યું હતું. ગુજરાતીથી અન્ય કોઈ ભાષામાં ડોક્યુમેન્ટ બનાવવામાં કોઈ ભાષાકીય ભૂલ ન થાય તે માટે આ કરવામાં આવે છે. વધુમાં જણાવ્યું કે બોગસ સર્ટિફિકેટ પકડી પાડવા માટે અમારી પાસે ત્રિસ્તરીય ચકાસણીની વ્યવસ્થા છે. આ પ્રમાણપત્ર વોટ્સએપ મારફતે અમારા આંતરિક વોટ્સએપ ગ્રુપમાં આવ્યું હતું, જે પાલિકાના ફોર્મેટ પ્રમાણેનું નહીં હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવ્યું હતું. બાદમાં તેની તપાસ કરતા તે બોગસ હોવાનું મળી આવ્યું હતું. આ સર્ટિફિકેટમાં નીચે કરેલી અધિકારીની સહી અને સાથે જ મૂકવામાં આવેલો ક્યુઆર કોડ બંને ખોટા જણાઈ આવ્યા છે. આ દુઃખદ વાત છે. હવે પોલીસ અધિકારીઓને સાથે રાખીને સાયબર કાફે પણ રેડ કરવી પડશે તેમ લાગી રહ્યું છે. અમે અમારા તરફથી સતર્ક રહીએ છીએ. પાલિકાની વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે. દરેક જગ્યાએ ખૂબ જ સ્ટ્રોંગ સિસ્ટમ રાખવામાં આવી છે. આ કાર્યમાં ઓપરેટર બહેન દ્વારા તુરંત અમને જાણ કરી છે અને હું તેમને આભાર વ્યક્ત કરું છું. પોલીસે પણ ત્વરિત કાર્યવાહી કરી છે. Bureau report, Lokmaitri news, Vadodara.
ગંભીરતા તો ખૂબ જ છે આ બાબતની, કારણ કે લોકોની સતર્કતા ઘટી ગઈ છે. કોઈના દોરવણીમાં આવી જાય છે કે અહીંયા કાઢી આપે છે, અહીંયા કાઢી આપે છે. હંમેશા બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ જે છે, જન્મ મરણ શાખા કોર્પોરેશનની છે, તો જન્મ મરણ શાખામાં જ બર્થ એન્ડ ડેથ જન્મનો દાખલો બનતો હોય છે કે સુધારા વધારા જન્મના દાખલામાં હોય તો નિયત ઓફિસમાં જ થતું હોય છે. એ સિવાય કોઈપણ ખાનગી જગ્યાએ કોઈપણ પ્રકારનો સુધારો આ અગત્યના ડોક્યુમેન્ટમાં થઈ શકતો નથી. તેમ છતાં લોકો કોઈકની ભ્રમણામાં આવી જાય છે કાં તો ઇન્ટેન્સિવલી, એટલે જાણતા અજાણતા એ લોકો જે ગેરમાર્ગે દોરાય છે અને પરિણામે આ બધા ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરીને પોતાના ભવિષ્ય પર પણ અને દેશના ભવિષ્ય પર સવાલ ઊભો કરી દેતા હોય છે.
કેવી રીતે આપને જાણ થઈ?
આ મારી
સ્કેન્ડલ કેવું હોય છે, કેવી રીતે જાણ થાય છે?
નહીં, આમાં કેવું છે, એક સિમ્પલ વસ્તુ હોય, કોઈ પણ કોર્પોરેશન હોય, કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ તાલુકો હોય, જે જન્મનો દાખલો છે એ હંમેશા નિયત ફોર્મેટમાં હોય છે, એ પ્રી ડિસ્ક્રાઇબ્ડ હોય છે, બરોબર છે? એક નિયત ફોર્મેટ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા એપ્રુવલ થયેલું હોય છે, તે કોર્પોરેશન દ્વારા એપ્રુવલ થયેલું હોય છે. એ ફોર્મેટ સિવાયનું કોઈ પણ અન્ય ફોર્મેટ એટલે પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ છે. એમાં આમાં લખ્યું, પેલી વખત હતું જમનાબાઈ વાળું હતું, એ જમનાબાઈ નથી આવતું, તરત આવી ગયું. આમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન લખ્યું હતું અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફોર્મેટ અમને ખબર જ છે. બીજું કે એની અંદર નીચે ક્યુઆર કોડ આવે છે, તો ક્યુઆર કોડ જે હતો એ સ્કેન કરવાથી કશું જ આવ્યું નહીં, કારણ કે ફ્રોડ છે એટલે આવવાનું હતું જ નહીં. બીજું, એમાં સ્ટીકર નથી. એનાથી ગંભીર બાબત, જે એચઓડીની જે સિગ્નેચર છે, તો એચઓડીની સિગ્નેચર તો એ ખોટી જ છે, કારણ કે ડોક્યુમેન્ટ જ ખોટું છે. એટલે અમારા ઓપરેટરે જે અમને ગ્રુપમાં મેસેજ મૂક્યો, તાત્કાલિક અમે વેરીફાઈ કર્યું, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટમાં મોકલ્યું, ત્યાંથી ખરાઈ થઈ ગઈ કે આ ફ્રોડ છે. એટલે અમે તાત્કાલિક પોલીસ ખાતાનો સંપર્ક કર્યો. પોલીસ ખાતાનો સંપર્ક કરવાની સાથે તરત પકડાઈ ગયો.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.